બાપો મારી લાડવી લટકાળી દેવી બાપો.
પ્રવીણ આવેલા મોય રોમા બાપુની હાસી ભક્તિ
મા મા
એ નાજુમાના ઓસરાના પલાની
બાપો મારા આઠવી ઓતરણીના રુદિયાના ભગવાન બાપો. બાપો
કાળા ભુવાના ગઢપણમાં લાકડીનો ટેકો થનારી મોય એક ચહર મેલડી વળી પોપટ.
બાપો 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 મારી સૂર્યના રથડા વેણારી બાપો.
એ ગોમે ગોમાના મહેમાનો
મામા
આવળા કદાચ હું તમારા ભાવની માતા
ભાઈ
આ સોરાના ગોદરે કદાચ ધૂણવા વળી વળું દરબાર દરબાર
મામા મામા મામા
તો આજના દાડાનો ઉજાગરો તમારો હું માતા ફેલને જવા દઉં એવા મારા ગરીબ માતાના આશીર્વાદ.
બાપો મારી લટકાળી લાડવી લાડવી દેવી બાપો.
પછી કોકને ઓછો કરાય, કોકને વધારે કરાય, પરંતુ કદાચ મારા ઉપર એ ગોમ ગોધરાના રબારીઓ મારા ઉપર જે જે ગોમતી વસ્તી આવી હશે વિશ્વાસ લઈને
મામા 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 મામા
એન કોઈ દાડો નિરાશ થઈને રાહુદી ને જવા દો એવા મારા એક ગરીબ માતાના આશીર્વાદ.
ખમા ખમા મા મારા ભગવાન બાપો.
પછી આ જગ્યાથી મોડે આ જગ્યા સુધી, આ જગ્યાથી મોડે ઠેઠ મારા ઝોપા સુધી મોનવી કોક બેઠો હશે, કોક ઊભો હશે,
ધન ધનમાં ધનમાં
કોકને બેવાની જગ્યા મળી હશે, કોકને નહીં મળી હોય.
બાપો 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 મારી લટકાળી બાપો. બાપો બાપો બાપો
હજી તો ખાલી હજી તો ખાલી પ્રવીણ મેદાનમાં વળી
મામા મામા
ખેલ ખેલવાનો તો બાકી.
બાપો બાપો મારી લાડવી લાડવી દેવી બાપો.
પ્રવીણભાઈ તમારી દાડો હપનો આવ્યો કે આ જગ્યાથી મોડી ઠેઠ આ જગ્યા સુધી વસ્તી હમાય નહીં એવો હપનો આવ્યો. હાસી વાત.
હાસો માં હાસો હાસો
તમે ઓર તો કર્યો કે મેં કઈ જગ્યાએ બયા બયા,
મામા મામા મામા.
પણ જો કદાચ તમને દેવરાવા હારું જો જગ્યા ન કરો તો આવેલા મારું ગોડીનું ધૂણ લાગે ભાઈ.
ધન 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 તારી ભક્તિના ધન ખમા.
એવા મારા એક ગરીબ માતાના આશીર્વાદે પ્રવીણ
બાપો બાપો બાપો.
પછી જે દાડાથી મારી લગ્ની લાગી એ દાડાથી મોડે ના દાડા સુધી એક પગ તમારા ધંધે ને બીજો પગ મારા મઢે મારા મઢે.
હાસોમાં
હાસી વાત હાસી વાત હાસી વાત. પછી તમારો કદાચ એક પગ તમારા ધંધે હશે ને એક પગ મારો એ શહેર ગોગાના મઢે હશે. અન તમારા હારું જો કદાચ કાળી રાત કાળી રાત કાળી રાત રાત પરોડીએ તમારા હારું ઉજાગરો કરીને જો કદાચ તમારા નોમ અમર ન કરો તો આ વેળાએ મારું ગોડીનું ધૂળ લાગે.
બાપો
એવા મારા એ ગરીબ માતાના આશીર્વાદે પ્રવીણ પ્રવીણ
પરવેલ મારી જેલ મેલડી જીવી વળી એ કાળી રાતલી અત્વારે એડનારી જો તમોની ગાડીએની આગલે સીટે ધરે બેડારી ચેર મેલડી વળી.
બસે પોથેડીનાર બારિયા આ વેળાએ મૂળ શહેર શું પાવળિયા.
ભાઈ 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 ભાઈ
અરે રે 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 લ્યા સુરજી નોમનો મોનવી કદાચ મારા દર્શન કરવા આયો હોય તો.
ગુજ્જી નોમના કોઈ હે ભાઈ. મા
અરે રે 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 હથુઆરામાં કદાચ નરસણા ના યાલ છે, મને ખબર નથી બાવળિયા.
મા મા હે કોઈ ભાઈ નરોડા વાતે તુઆરે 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 તુઆરે
અરે રે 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 બારિયા, હું તમારી માતા તમારા હોમે ધૂણવા આવીશું બાવળિયા.
બાપો બાપો મારી રબારીના રબારણા કોસળીની બાપો શેર મારી બાપો.
અરે રે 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 પ્રવીણ બારિયા, મને આધી રાત્ર યાદ કરી તો હું હાજર થી બાવળિયા. ખરી બપોરે બે હાથ જોડ્યા તો હું જોડો પહેરવા ઊભી નીરી બાવળિયા.
બાપો બાપો મારી રબારીના ઓતરડાના ઓરતાની શેર વેલડી બાપો.
બસે સરવણ હોભળજી આ વેળાએ હું શહેર ગુગો મેદડી ધૂણવા વળ્યા સલ્યા.
ખમા ખમા મારી લાડવી બાપો.
અરે રે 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 વરવીતી જ્યાં ભગવાન આગળ ભીખ મોંગે છે, ભગવાન હાલતો નથી બાવળિયા. દસ વર થયા કે અગિયાર વર થયા કે પંદરે વર થયા, મને ખબર નથી બાવળિયા. કેટલા વર થયા?
રોમના દરબાર મોય વળજે દ્વાર મો
અરે રે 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 ભગવાન આગળ ભીખ મોંગી મોંગીને હારી ગયા છો પાવળિયો.
મા મા મા
કતરા વર થયા કતરા વર થયા કતરા વર થયા? હા હા, હાસી વાત હે, હાસી વાત હે, હાસી વાત હે. અરે રે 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 હાલ કોક બાધા મેડે છે પણ મો બાધા ભાળતી નથી પાવળિયા. મારી નજર મોય આવે ને ગમે એવી બાધા હોય આશીર્વાદ આલ્યાવની રહેતી નથી પાવળિયા.
મા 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 મા
મો એક ગરીબ બારીની ઝૂંપડીએ દીવો લેનારી માતા શું પાવળિયા.
વારીઓ વારીઓ તમારા પીણિયારો દીવો મારી લીલી વણી ઘડી વાળી ચેર વળી.
અરે રે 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 શ્રવણ ઓબળજે મોકદાગ તારા ઘેર બેઠારી ધૂણતી બહુ તો મારે રે રે વધાવો બનાવવો છે, બનતો હોય તો ભાઈ મારા. હા
માસો
બન્યો ને ભાઈ? બસે કતરા મુદીએ વધાવો બન્યો મન માતાને ખબર નથી પાવળિયા. પણ એક મોતી હાથમાં લઈને બેઠી છું ને તમાને આલવા હારું દીધો પણ જતો રહ્યો લ્યા.
સુમા સુમા સુમા
અરે રે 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 આજથી મોડી સબતે મહિના થાશે શ્રવણ લ્યા.
ભલે દેવી ભલે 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 ભલે.
કોઈએ મહિના ટીક્યા કે નહીં ટીક્યા મને ખબર નથી પાવળિયા. પણ યાના ઘરે દેવ બેઠા યાન પાડો કરાવે ન લાવું તો યા વેળાએ મારું ગોડીનું ધૂણવું લાજે પાવળિયા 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 પાવળિયા.
આજ કે મારી રોમા બાપુની આચી ભક્તિની આસુડી માળાના ગીતાવળી બાવળી જા ઢોલે બજાડજે બજાડજે યોગ માયા શબ્દે મહિના ટીકડાની
ભાઈ મારા નવ મોતી બરોબર ગણજે, મારો કરશન કાળિયો મન ગણવા દેતો હોય તો.
નવાય નવાય હાસો માં હાસો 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 સરવણ રબારી
અને યાદ શું હાથમાં લઈને બેઠી છું, મારું બોલેલું કોઈ દાડો ખોટું પડવા દ્યું તો.
શરવણ રબારી આજ તમોના ઘેર વળી.
એ ગોમે ગોમોના મહેમાન વળે ધૂણવાની આવું. બસે ભાઈ મારા બાર મહિના થવાયા, ધંધામાં ડૂબતા ડૂબતા જાવ છો.
હાસોમાં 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 હાસોમાં
મોનવી ખાઈને જતું રે પાછું જવાબ આલતું નથી એવું કહું છું પાવળિયા.
હાસીમાં હાસી મારી રોમા બાપુની ભગતીની ઝેર બાપુ બાપુ.
પણ અરે રે રે તારા ઘેર કાળી કાબરી ઘોડિયો નો યસવાર પાવળિયા. હુનગ્રાહ મોમાની તારા ઘરે પૂજના છે પાવળિયા.
હાસીમાં હાસીમાં હાસીમાં
અન રે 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 ગોગો ઘેર ઘેર ઓટા મારે છે, તમાને જડતો નથી પાવળિયા.
હાસોમાં હાસો હાસો હાસો
ગોગો આસીના યોસડાના પલાનો તારા કુટુંબમાં ગોગો નીકળશે.
મામા મામા તું હોજવા જાજે
બસે એક દાડો કોકન ખુજ્યું ઘર તું ભાઈ મારા બરોબર યાદ કરજે.
હાસો માં હાસો હાસો
યા ઘરની કુવાસીને ઓસડાના પલાનો ગુગો નીકળશે એવું કરીશું પાવળિયા. જાગ દાગ ફરતા ગોગાને ભેળો લઈને તારા મનની ઈચ્છા પૂરી ન કરાવો તો આ વેળાએ શ્રવણ મો માતાની આઈ પાવળિયા.
ભલે દેવી ભલે ભલે ભલે
બસે ઓબળજી આજથી મોડીને બરોબર અઢી મહિના થશે પાવળિયા.
અઢી મહિના થાતા થાતા તારા ધંધે મું તેજી લાવું પાવળિયા, અન તારા પૈસા મોનવી કતરા ખાઈને જતા રહ્યા મને ખબર નથી પાવળિયા.
આજ કે દી ગોમો ગોમો ના મેમોણો મારી જોગ માયા દાડા મહિના ટીકવા પડી ઢોલીડા પાવળિયા ઢોલડે ડેડી આલજે.
અરે રે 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 ભાઈ હોબળી વધારે હું ગાવું હું વજાવું, મારે તો આ ત્રણસો ને પેસઠ દાડા ગાવાનું છે લ્યા. વધારે ગાવું ને મારું પાર ન પડે તો મારા સવાલ વાયરે જાય પાવળિયા.
થારા કોઈ વાહન ભૂલ જાતા નહીં મારી જોરાવર.
પણ અરે રે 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 ઘરથી વિચાર કરતા કરતા આયા છો લ્યા કે લંબર આવશે કે નહીં આવે લ્યા, વસ્તી ઘણી હશે પાવળિયા. પણ આવતી આવતી પ્રવીણ ભાઈ ને છોડે ડાયરેક્ટ તમારા ઉપર નજર નોખી હશે તો
મા મા મા
નકર મોનવી તો રાતની વાત નો આવેલો બેઠો છે. પણ મેં માથે તમારો હાસો ભાવ ભાળ્યો છે, સરવણ માળા ભાળી વીસ મોતીએ વેણ આલ્યો, અગિયાર મોતીએ વધાવો આલ્યો તો લ્યા તો
મારી માં વીસ વસવા જણારી બાપો તને
આલ્યો તો બસે મારા મઢમાં માળા ઘણી પડી છે. સરવણ આવતો હોય તો અગિયારે વખત ટ્રાય માર, વીસ મોતીએ કોઈ દાડો વેણ આવશે નહીં. આ તો પળ હતી વેળા હતી હું હાલવા આઈ લ્યા.
મા મા મા
આલ્યાન ભાઈ વીસ મોતીએ વેણ એકવીસ એકવીસ પછી બીજી વખતે ભાળ્યો તો એકવીસ મોતીએ વધાવો. હા હાસી વાત.
અરે રે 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 કરગડા જાતના શોકે કેવા મને ખબર નથી બાવળિયા.
આસુબા આસુબા,
આજ તો હેલિયા જોરા રામ જાત નોમ શીખે સાપ મારવા આઈશું બાવળિયા.
ભલે દેવી ભલે બાપો, મારી લાડવી બાપો.
લે મોડજી યાદ મારો ભગવાન કદાચ હાથ હાલવા દેતો હોય તો હા મોહ બોલી મોહ બોલી મોહ બોલી હા હા તો આતરી વસ્તી બેઠી ને મારું બોલેલું જોરારામ ફેલ જઈએ બ્રો, ફેલ જઈએ બ્રો.
નામા નામા
પકડ હાથ મારું નામ જહર માતા હે માતા કોઈ નિરસાયા એવા મારા ઇતિહાસ રચેલા પણ દુનિયાને ખબર નહીં. હાથ મોતી ખરા તો જા કદાચ આજથી હાથ આલો કોઈ દાડો જો તન જો કદાચ તારા મોઢાનું નૂર ઉતરવા દઉં તો આ વેળાએ મારું ગોડીનું ધુણિયાનું પ્રમાણ ન રે ભાઈ, ભાઈ કરોડ રૂપિયા આલે તો એવા આશીર્વાદ નહીં આલે. પણ ભાઈ તારો હાસો ભાવ ભાળે ને તારો હાસો અતડો ભાળે ને હાસો વિશ્વાસ ભાળે અને તું હાસા વિશ્વાસ થી આયો મારા માટે આયો. હા
સમકે મા
બસેલિયા કાબરી બિલાડીના રૂપમાં.
મા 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 આસ્ત મા મા
હવે દરબાર મારો ભગવાન ઠેઠો ભગવાન ઠેઠો મન ઓડી ઉતારે વધારે વાત નહીં કરો. નજર ભાઈ નજર ભાઈ આ દુનિયા જગત એમ કહે કે પહેલી વખત આયા સોપડા વસે ચાર ચાર પાંચ પાંચ આઠમ ભરીને અમારા સોપડાની વસ્તી.
મા
જોરારામ તમારે તો હવારે દાડે ઉગીએ મારો ભગવાન હોનાનો હુરજ ઉગાડશે એવા મારા એક ગરીબ માતાના આશીર્વાદ. બસેલિયા સરવણ ડેરું હપને વાત કરે છે પણ ધોડવા આવતું નથી.
મા
હપને વાત કરે હપને વાત કરે હપને વાત કરે. અરે રે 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 બરોબર પરોડીએ હપને વાત મોડવા આવે છે. અડધી વાત યાદ રહેશે અડધી વાત ભૂલી જાવ છો. પણ સરવણ હોબળજી એક દાડો સમો બનશે વેળા બનશે બાવળિયા.
પછી સરવણ પછી સરવણ પછી સરવણ મેં જે જે જગ્યાએ આશીર્વાદ આલ્યા એ જગ્યાએ આજ પાવળિયાથી પાર નહીં પડતું. ક્યાં તો હવે તો આજ તને હા
સરવણ બારીની જીવી પીઢીની પુનૈ છીએ જીવૈયાના કર્મા રેખમો લલાડ નસીબમો તારું નોમ લગતી હોય તો હારું તારું નોમ રે છે જોડાનું નિશોણ. મારી યોગડનાથ બાવાની રોમા બાપુની ચેર, મારી કાળા બાપુની, મારી દલપત ભુવાની ચેર. બાપુ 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 બાપુ.
બસ શ્રવણ મારા જેવી શહેર માતા છે તમારા ઘરે. શહેર ભેળો ગોગો છે પણ ઘોડા વાળો મળતો નથી લ્યા. અરે રે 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 શ્રવણ કેડ કાઠી બોલતો હોય તો આશીર્વાદ આલું લ્યા. હા હા બધે ભી બધે ભી શ્રવણ મારે નવ મુદીએ વધાવો બનાવવો છે, મારો કરશન કાળિયો ઠાકર મન બનાવવા દેતો હોય તો કતરા મોતી કતરા મોતી પછી તમને વિશ્વાસ છે કે નવ મોતી પૂરા થઈ?
થારે માં તમા વિશ્વાસ છે.
લે તો બરોબર ગણ કદાચ નવ થતો હોય તો
થારા ઉપર તમા પૂરો વિશ્વાસ છે.
આજે ભર રાવણે આશીર્વાદ આલો.
મા મા
નવ મોતી ખરા ને? પછી કલમ ઉપાડ્યા પહેલા તમારા હાથમાં દીધા પહેલા બોલી હતી.
આચો માં આચો આચો.
અરે રે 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 શ્રવણ કદાચ મેં માતાએ નવ મોતી આલ્યા છે તો તારી શહેર ગુગે વીર મન કદાચ આલવા દીધો છે તો અન બીજો ખીજડી ને લોળામાં ભેળો બેઠો બીજો વરે કોક ઘોડિયા વાળો વીર મને એ નવ મોતી આલવા દીધો છે તો
મા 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 મા.
રે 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 જે જગ્યાએ બેઠો એ જગ્યાએ એકેશ નિશાન છે, મેટી ખીજડી છે ભેળો લોળો છે.
બસે લ્યા નાડાની પાળે બેઠો છે એવું કહું છું સર્વ. અને રે રે હાડી ત્રણ સાલની મેળા બનશે પાવળિયા. હાડી ત્રણ વર વીતી જાય ને તારા ઘરે વસ્તી ને હમાયલ્યા.
મા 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 મા.
એવા એવા આશીર્વાદ ભર મેળે દઉં છું લ્યા. લખવું હોય તો કોરા કાગળના પતા ઉપર લખી લેજે પાવળિયા.
મા મા મા.
અન મારો બોલેલો જોરા રામ કોઈ દાડો ફેલ જાય તો ભર્યા રાવણા મૂળ બોયાલજે. એવા મારા એક ગરીબ શહેરના આશીર્વાદ છે. બસે વિચાર તો કોક બીજા માથે છે પણ તું હેરતો રીજી.
મા મા.
હું એક દાડો શહેર ગોઘાન બાદ ઘાલવા આવું પાવળિયા.
મા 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 મા.
હન મળે તારા નોમ જો કદાચ દેશ પરદેશમાં ન ગવરાવું તો માતા ન્યાય પાવળિયા.
મા.
એવા મારા આયા ભર રાવણે આશીર્વાદ છે. આજના દાડે અતરુષ્કો વધારે નહીં કહેતી.
મા.
પછી એક દાડો પથરીના દુખાવા હતા મટ્યા. હા તો જા ભાઈ, ચહર ગોગાના હાસા પગ મજબૂત પકડજે. મારો ભગવાન તારા ઓગણે એક દાડો.